નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh M C S Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે વાત કરવાના છીએ આપણે રાશન કાર્ડને લઈને એક નવી અપડેટ સામે આવી છે. રાશન કાર્ડ ધારકો ખાસ લેવાયો છે તમારા માટે નિર્ણય. તહેવારોની અંદર શું શું તમને મિત્રો મળવા પાત્ર થશે તેની વાત કરવાના છીએ. ઓગસ્ટ મહિનામાં મફત અનાજનું વિતરણ ક્યારે થશે તેની પણ આજના વિડીયોની અંદર વાત કરવાના છે. દોસ્તો, આવનારો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનો મિત્રો આઠમા મહિનાની અંદર મફત અનાજ તમને મળવાનું છે, તો ક્યારે વિતરણ શરૂ થશે તેની તારીખ પણ મિત્રો આવી ચૂકી છે. જન્માષ્ટમી અને દિવાળીને પગલે લેવાયો ખાસ સરકારનો નિર્ણય. મિત્રો, જન્માષ્ટમી એટલે કે મિત્રો ખૂબ મોટો છે તે તહેવાર આવી રહ્યો છે અને દિવાળી પણ આવતી હોય છે, પરંતુ અત્યારે મિત્રો જન્માષ્ટમી આવી રહી છે. જન્માષ્ટમીને કારણે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર દ્વારા દર મહિને રાશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે. સરકારનો મુખ્ય ઉદ્દેશ દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી રાશન પહોંચાડવાનો છે. મિત્રો, ખાસ કરીને સરકારનો મુખ્ય ઉદ્દેશ શું રહેલો છે તો કે જરૂરિયાતમંદ લોકો છે તેમને મફતમાં અનાજ પહોંચાડવું. હવે ઓગસ્ટ મહિનાના માટે મફતમાં રાશન વિતરણની તારીખો જાહેર થઈ ગઈ છે. મિત્રો, આવનારા મહિનાની અંદર મફતમાં અનાજ મળવા પાત્ર થશે તો તેની તારીખો શું રહેશે તે તારીખો પણ સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. મફત અનાજનું વિતરણ ઓગસ્ટ માસની શરૂઆતથી જ પ્રારંભ કરી દેવામાં આવશે. મિત્રો, આવનારા મહિનાની અંદર મહિનાની શરૂઆત થાય એટલે કે પહેલી ઓગસ્ટની રોજથી જ મફત અનાજ છે તે આપવાની શરૂઆત સરકારશ્રી દ્વારા કરી દેવામાં આવશે એવું મિત્રો તેમણે કહેવામાં આવ્યું છે. રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જન્માષ્ટમીના તહેવારોની અંદર વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરવાનો નિર્ણય સરકાર શ્રી દ્વારા લેવામાં આવ્યો છે. મિત્રો, ખાસ કરીને એક તમારા માટે અગત્યના સમાચાર આવ્યા છે, કેમ કે જન્માષ્ટમીના તહેવાર તમે ખૂબ સારી રીતે ઉજવી શકો આટલા માટે રાહત દરે ખાંડ અને મિત્રો તેલનું પાઉં છે તેના વિતરણ કરવાનો સરકાર દ્વારા નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરવામાં આવશે. રાશન કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈ પોતાનું રાશન છે તે મેળવી શકે છે મિત્રો પહેલી તારીખથી. અને આ મહિનાનું અનાજ હજુ સુધી મેળવવું ન હોય તો હવે મિત્રો છે તે એકત્રીસ તારીખ સુધી અનાજ આપવામાં આવશે. ખાસ કરીને જે લોકોએ હજુ સુધી અનાજ મેળવ્યું નથી તો મિત્રો સાતમા મહિનાની અનાજ જે તમને તુવેર દાળ છે, ખાંડ છે, મીઠું છે એ વસ્તુ મિત્રો મળવા પાત્ર થાય છે તો તે તમારે મેળવી લેવાની રહેશે. અને આવનારો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર તમને છે મિત્રો મફતમાં અનાજ મળવાની શરૂઆત પહેલી તારીખથી કરી દેવામાં આવશે.
રાહત દરે મળશે રાશન. તો કે શું તમને મિત્રો રાહત દરે આપવામાં આવશે? તો કે ચણા કાર્ડ દીઠ આપવામાં આવશે, ત્રીસ રૂપિયાના કિલો આપવામાં આવશે. તુવેર દાળની વાત કરીએ તો મિત્રો એક કિલો તુવેર દાળ છે તે પચાસ રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. ત્યાર પછી રાહત દરે વિતરણ કરવામાં આવશે. એનએફએસએ હેઠળ અંત્યોદય તથા અગ્રતા ધરાવતા કુટુંબોને આપવામાં આવશે. જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકે તેવા હેતુથી કુટુંબ દીઠ એક લીટર ડબલ ફોર્ટિફાઈડ સિંગ તેલ તેમજ વધારાની એક કિલોગ્રામ ખાંડનું રાહત દરે વિતરણ કરવામાં આવશે. મિત્રો અત્યારે મિત્રો જન્માષ્ટમી આવી રહી છે, પરંતુ અહીંયા બંને તહેવારની અંદર સરકાર દ્વારા છે તે ખાંડ અને તેલનું વધારાનું વિતરણ કરવામાં આવતું હોય છે. તો ખાસ કરીને દોસ્તો આ તમારા માટે વધારાની વસ્તુ છે અને આવનારા મહિનાની અંદર ક્યારે શરૂ થશે તે એક નવી અપડેટ સામે આવી હતી, જે મિત્રો તમને વિડીયો સમક્ષ રજૂ કરી દીધી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નવા મિત્રો ચેનલમાં જોડાણ હોય તો ખાસ કરીને દોસ્તો અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી રાશન કાર્ડને લગતી માહિતી હોય, ત્યાર પછી ખેડૂતોને લગતી કોઈ યોજના હોય તેવી માહિતી અમારી ચેનલ Hasmukh MCS Waleની અંદર સમયસર આવતી હોય છે. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે.